રાજકોટ જિલ્લાના ઉપરેટા શહેરમાં ઢાંકની ગારી વિસ્તારમાં ગુમટા વોકળા તરીકે ઓળખાતા વોકળામાં ઘોડાપુર આવવાને કારણે આસપાસના ખેડૂતોના ખેતરોમાં પારા અને જમીન ધોવાઈ ચૂક્યા હોવાનું સામે આવ્યું છે રાજકોટ જિલ્લાના ઉપરેટા શહેરમાં ઢાંકની ગારી વિસ્તારના ગોમટના વોકળા તરીકે ઓળખાતા વોકળામાં આવેલ ઘોડાપુરના કારણે આસપાસના ખેડૂતોના ખેતરોમાં પારાઓ અને જમીનો ધોવાઈ ચૂક્યા હોવાનું સામે આવ્યું છે તાજેતરમાં પડેલા ધોધમાર વરસાદને કારણે નદી નાળાઓ અને વોકળાઓમાં આવેલા ઘોડાપુરના કારણે ઘણા વિસ્તારોની અંદર નુકસાની થઈ હોવાનું સામે આવ્યું છે ત્યારે આવી જ રીતે રાજકોટ જિલ્લા ઉપરેટા શહેરના ઢાંકની ગારી તરીકે ઓળખાતા વિસ્તારમાં ગોમટાના વોકળા તરીકે ઓળખાતા વોકળામાં આવેલ ઘોડાપુરને કારણે ખેડૂતોના જમીનોના પારાઓ અને વોકળાની આજુબાજુનો વિસ્તાર ધોવાઈ ચૂક્યો હોવાનું સામે આવ્યું છે આ ધોવાણને કારણે અહીંયાના ખેડૂતોને ખેતરોને પારાઓ અને ઘણી ખરી ધોવાઈ ગઈ હોવાનું સામે આવ્યું છે ત્યારે આ મામલે સરકાર દ્વારા મદદ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે અહીંયા આવેલ ધોધમાર વરસાદને કારણે આવેલ ઘોડાપુને લઈ અહીંયાના વોકળાનું પાણી અને તેમનું લેવલ ખૂબ વધી જતાં તેમની આસપાસની જમીનોનું ધોવાણ થઈ ચૂક્યું છે જ્યારે આ જમીન ધોવાણ થતા ખેડૂતોની ઘણી ખરી જમીનો ધોવાઈ ચૂકી છે અને ખેડૂતોને વર્ષે ઘણી ખરી નુકસાનનું પણ વેઠવાનો વારો આવે છે ત્યારે ધોવાણ થઈ જવાને કારણે ખેડૂતો દર વર્ષે અહીંયા લાખો રૂપિયાનો ખર્ચો કરી જમીનને પુનઃસ્થાપિત પર કરે છે પરંતુ ઘોડાપુરના કારણે આ જમીન પુનઃ ધોવાઈ જાય છે અહીંયાના ખેડૂતોએ આ વોકળા પર પ્રોટેક્શન દિવાલ બનાવવાની માંગ કરી છે અને લોકોને થતા નુકસાન થાય છે તે અટકાવવા માટે સરકારને ખાસ વિનંતી કરી છે નમસ્તે મિત્રો ઉપલેટાની ઢાંકની ગાડી જે કહેવાય છે એ ઢાંકની ગાડીમાં આ અમારી જમીન છે આવેલી છે ત્યાં આ ઓકળો છે એ ઓકળાનું નામ કદાચ હું ન ભૂલતો હોય તો ગોમટો ઓકડો એવો કંઈક ઓકળાનું નામ છે લગભગ મોજીરા ખાખીજ અરિયાથી આ ઓકળો આવે છે અને વેણુ ડેમમાં આ ઓકળો ભળી જાય છે એ ઓકડો અહીં પૂગતા પૂગતાં એવડું મોટું એટલી બધી વિશાળતા અહીં જગ્યા લઈ લે છે કે જેના હિસાબે એનો પાણીનો મારો થાય છે એ પાણીના મારાના હિસાબે દર વર્ષે મારી આ જમીન છે ધોવાય છે દર વર્ષે ત્યાં લાખો રૂપિયાની માટી છે એ નાખવામાં આવે છે દર વર્ષે એનું ધોવાણ થાય છે એ પાણી છે એ ખેતરમાં ઘરી જાય છે આજુબાજુના ખેડૂતોને પણ આના હિસાબે બહુ મોટી નુકસાની થાય છે એટલે એ નુકસાનીથી બચવા માટે ખેડૂ માટે આ તો માથે પાટુ જેવી વાત છે એક બાજુ અખિલ બ્રહ્માનો માલિક છે નાદ છે એ રૂઠે છે અને જે હોય એ બળી જાય છે અને અધુરામપૂરું વર્ષે બે ચાર લાખ રૂપિયાની જે કંઈ માટી નાખવામાં આવી હોય છે એ માટી ધોવાઈ જાય છે જમીન ધોવાઈ જાય છે તો મારી સરકાર શ્રી વિનંતી છે કે પ્રોટેક્શન વોલ પ્રોટેક્શન દીવાલ કરી અને એ પાણી છે એ આ જમીનને નુકસાન ન કરે ને અમારી જમીન ધોવાય નહીં એવું આપ કરશો એવી આપને પ્રાર્થના કેટલા ખેડૂતો આ આમ તો ઘણી બધી જમીન આ ઓકળાને કાંઠે આવેલી છે પણ અમારી આ જમીન છે એ પચાસક વીઘા આ ઓકળાનું પાણી અમને વધુ અસર કરે છે કારણ કે અહીં ચેકડેમ હતો એ ચેકડેમના હિસાબે પણ એ ચેકડેમ પર તૂટી ગયો છે અને હામેથી માંડીને અહીં લગીની એ આખી જે એની વિશાળતા છે ઓકળો આમ નાનો હોય છે પણ અહીં આ આની કદાચ હવાહો મીટર જેટલી આ પોળો આ ઓકળો છે એટલે એ ઓકળાના પાણીના હિસાબે એનું પડે છે એ વમળના હિસાબે એનો સીધો માર છે એ અમારી જમીનને પડે છે